ભરૂચ જિલ્લામાં પ્રી મોન્સૂન કામના નામે થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરવા કોંગ્રેસનું કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાં પ્રી મોન્સૂનની કામગીરીમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલ છે, જેના આક્ષેપ ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો અને જિલ્લાના તમામ તાલુકા અને નગરમાં રસ્તાઓની હાલ બહુ જ દયનીય હાલત છે, જેને સત્વરે રિપેર કરવા જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી લૂંટી લો ભાઈ લૂંટી લો સાથે આજે ભરૂચને બરબાદી તરફ રહી ગયેલા છે. ભરૂચ શહેરમાં ચારે તરફથી આવવાના રસ્તાની હાલત જુઓ. આજે પ્રી મોન્સૂનની કામગીરીના નામે કરોડો રૂપિયા ઉધારી દીધા છે. નગરપાલિકા, અમારી ચારે ચાર નગરપાલિકાઓમાં, આજે જિલ્લા પંચાયતમાં, આરએમબીમાં મે મહિનામાં વરસાદ પહેલા રોડ બને, એને લેયર પાથરવામાં આવે અને પછી પરિસ્થિતિ આજે શું છે બધા વાકેફ છે. લૂંટી લો ભાઈ લૂંટી લો. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ઇલેક્શન લડવા માટે, ઘર ચલાવવા માટે, ગાડીના ડીઝલ ભરવા માટે કોન્ટ્રાક્ટરોમાંથી પૈસા લે છે. કોન્ટ્રાક્ટરો એવું કહે છે કે અમે કઈ રીતે રોડ બનાવીએ, કઈ રીતે સારા બનાવીએ. જે તે અધિકારી, જે તે ભ્રષ્ટાચારી આગેવાનોને તાત્કાલિક અસરથી પગલા ભાઈ પગલા ભરાય એટલા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ અને એની પર તાત્કાલિક ગંભીરપણે આજે જે હાલત થઈ રહેલી છે ભરૂચની, આજે ભરૂચ નગરની અંદર અમારે નગરપાલિકાના સભ્યશ્રીઓએ તમામ ધમાલ કરી. મેં જાતે પણ અમે શહેર પ્રમુખ સાથે મનુભાઈ સોલંકીની જે દુર્ઘટના બની એમના ઘરની મુલાકાત લીધી. બહુ શરમની વાત છે કે આટલી મોટી ગટર લાઈન ખુલ્લી હોય, એ માણસ અંદર પડે, આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ. ત્યાંનો નગરપતિ જે જીતેલો કાઉન્સિલર, ત્યાં રહેતા અધિકારીઓને પણ ખબર હતી, છતાં પણ ઇન્ટર્નસલિયા કાર્ય કરવામાં આવ્યું. કલેક્ટર શ્રી, નગરપાલિકાના સીઓ તરફથી અને વીસ લાખ જેવી એને મિસિસને નોકરી પર, જેનો ઘરવાળો ગયો છે, જેનો પિતા ગયો છે, જે માનવ ગયો છે, હત્યા કરી છે, એ ક્યારેય પાછા નહીં આવે. તો અમે માંગણી કરીએ છીએ એમની બેન કે આ હત્યાનો એમની પર ગુનો લગાડે, પદાધિકારી પર પણ લગાડે, અધિકારી પર પણ લગાડે ને તાત્કાલિક ધોરણે એની પર પગલાં ભરે. અને તાત્કાલિક ધોરણે જે ભ્રષ્ટ અધિકારીઓ છે, જે ભ્રષ્ટાચાર અધિકારીઓ દ્વારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કરેલો છે, એને તાત્કાલિક ધોરણે પગલાં ભરે. અને આ તાત્કાલિક ધોરણે ભરૂચમાં આવતી મુસીબતો છે, ભારતીય જનતા પાર્ટીને ભરૂચની પ્રજાએ ખોબે ને ખોબે મત આપેલા છે. આજે ભરૂચ જમ્બો દહેજ ઇન્ડસ્ટ્રી, આજે ભરૂચ જિલ્લો ઇન્ડસ્ટ્રી હબ છે. દહેજથી આવતા બબ્બે કલાક, ત્રણ ત્રણ કલાક સુધી દીકરાઓ નોકરિયાતો ઘેર નથી પહોંચી શકતા. એનો વૈકલ્પિક બધું બહુ થઈ શકે એમ છે. તો આ ધારાસભ્યો, આ સંસદ સભ્યો આટલા બધા ચૂંટાયેલા છે, સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી સત્તા છે, છતાં પણ કોઈ વિકલ્પિક વ્યવસ્થા કરવા માટે તૈયાર નથી. બહુ શરમની વાત છે. આજે અમે કલેક્ટરની આ માંગણી કરીએ છીએ અને જો આની પર પગલાં નહીં ભરીએ તો કોંગ્રેસ એની પર ઉગ્ર આંદોલન કરશે.